હાલ ટુરિઝમની વાત કરીએ તો અત્યારે ખૂબ જ શાંતિ લાગી છે ટુરિઝમમાં અને લોકોમાં અસમંજસ છે. આપ સમાચારના માધ્યમથી જોતા હશો કે અવારનવાર ફ્લાઇટ ક્રેશ થવાના મામલા, ઇમરજન્સી લેન્ડિંગ અને કુદરતી આપત્તિઓના કારણે લોકો અત્યારે બહાર જવાનું ટાળી રહ્યા છે. એશિયાના અમુક દેશોમાં હાઈ એલર્ટ કર્યું છે, જેને કારણે પણ આ પર્યટન ઉદ્યોગમાં અસર પડી છે. ને વાત કરીએ કચ્છની, તો એક તરફ કચ્છમાં પર્યટનને વિકસાવવાની વાતો ચાલી રહી છે, ત્યારે કચ્છમાં અગાઉ પાંચ વિમાની સેવાઓ હતી ભુજ એરપોર્ટ ઉપર. અત્યારે માત્ર ને માત્ર બે જ સેવા ચાલુ છે. તો જો કચ્છના પર્યટનને, ટુરિઝમને વિકસાવવો હોય ત્યારે પહેલો મુદ્દો વિમાની સેવાનો છે. જલ્દીથી જલ્દી વિમાની સેવા જે બંધ થઈ ગઈ છે એ ચાલુ થાય એવી કચ્છના લોકોની માગણી અને લાગણી છે. ટ્રેન સેવા, રેલવે સેવા પણ વધારવાના પ્રયાસો અમારા association tour operator, Kutch tour operator association દ્વારા ચાલી રહી છે. રજૂઆતો પણ અમે કરેલી છે વિમાની સેવા અને રેલવે સેવાની. તો આ જલ્દીથી જલ્દી થાય તો કચ્છના પર્યટનને એક વેગ મળે એવું લાગી રહ્યું છે.